રાજકોટની પ્રચલિત ક્રાઇસ્ટ કોલેજ શિક્ષણ સાથે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ પાછળ હરહંમેશ કાર્ય કરતી રહે છે. રાજકોટમાં શિક્ષણ ક્ષેત્રે આગવું સ્થાન ધરાવતી ક્રાઇસ્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટની ક્રિઝીલેન્ડ શ્રેણી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટેનું ઉત્તમ પ્લેટફોર્મ બન્યું છે. ક્રિઝીલેન્સ છઠ્ઠી શ્રેણીનો દબદબાભેર ક્રાઇસ્ટ કોલેજના આંગણે શુભારંભ કરવામાં આવ્યો હતો. કોલેજના ડાયરેક્ટર ફાધર જોમન થોમન તથા શહેરના પ્રતિષ્ઠિત મહાનુભાવોએ કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ ક્રાઇસ્ટ કોલેજના ડાયરેક્ટર જોમન થોમનના નેતૃત્વ હેઠળ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં treasure hunt, reel making, debate સહિત દસથી વધુ પ્રવૃત્તિઓ યોજવામાં આવી હતી. ક્રિઝીલેન્સ ઇવેન્ટ સફળ બનાવવા ક્રાઇસ્ટ કોલેજના ડાયરેક્ટર જોમન થોમના ક્રાઇસ્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓએ જહેમત ઉઠાવી હતી.
હું Father Jomon Thomana, Director of Christ College Campus. આજે ક્રાઇસ્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ દ્વારા ક્રાઇસ્ટ કોલેજ કેમ્પસમાં ક્રિસલન્સ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર કરીને એક ઇવેન્ટ રાખવામાં આવ્યું છે, જેમાં ત્રણસો પચાસથી વધુ management students across the country participate કરવામાં આવ્યું છે. એની વિશેષ હેતુ આ છે, જે કોલેજ લર્નિંગ હોય છે, સ્ટડી ટેક્સ્ટ બુકમાંથી જ લર્નિંગ હોય છે, એને પ્રેક્ટિકલ કેવું કરવું એ બતાવવા માટે એવી ટાઈપની કોમ્પિટિશન્સ રાખવામાં આવ્યું છે. અને આજે ક્રાઇસ્ટ કોલેજ કેમ્પસને બહુ ગર્વની લાગણી અનુભવે છે, કારણ ત્રણસોથી વધારે સ્ટુડન્ટ્સ વીસ જેટલા કોલેજમાંથી આવ્યા છે અને જે આવ્યા છે એ એકબીજા સાથે કોમ્પિટ કરશે અને આપણે ગુજરાત અને ભારત માટે સારા મેનેજમેન્ટ પર્સનલ્સ મળે એવી અમે આશા રાખીએ છીએ.
નમસ્કાર, મારું નામ અ, પ્રોફેસર હિરેન કોટડિયા છે. હું ક્રાઇસ્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં વર્ક કરું છું. આજે અમે નેશનલ લેવલ ક્રિઝિલન્સ સિઝન સિક્સનું આયોજન કરેલ છે, જેમાં અમારો ઉદ્દેશ્ય એ છે કે અ, આપણા દેશના અ, યુવાઓ કે જે લોકોની ક્રિએટિવિટી છે એને રાઇટ પ્લેટફોર્મ મળે, તો એ પ્લેટફોર્મ મળે એના માટે થઈને અમે અ, હર વર્ષે અલગ અલગ કોમ્પિટિશન કરીએ છીએ, જેમાંથી આ સિઝન સિક્સનું આયોજન છે. હું વાત કરીશ અલગ અલગ કોમ્પિટિશનમાં, જેમાં ક્રિએટિવલી અત્યારે રીલ મેકિંગ જે અત્યારનો ટ્રેન્ડ છે, જેના થકી લોકો આજે સાધારણ માણસ પણ ઘણા લોકો સુધી પહોંચી શકે છે. અને એ સિવાય treasure hunt, folk dance, elocution, debate, sport photography, cartooning, rangoli, collage making આવી વિવિધ કોમ્પિટિશન્સો દ્વારા આપણે એક પ્લેટફોર્મ પ્રોવાઈડ કર્યું છે. મને કન્વેનર તરીકે બહુ પ્રાઉડ ફીલ થાય છે કહેતા કે બહુ ઓછા સ્પાનની અંદર ત્રણસો પચાસથી વધારે અ, વિદ્યાર્થીઓ not only in Gujarat but ગુજરાતની બહારથી પણ અ, આવી અને આ કોમ્પિટિશનમાં ભાગ લીધેલો છે. આજે અ, અગર હું વાત કરું કે સંસ્થાઓની, તો પચીસથી વધારે સંસ્થાઓ આપણે આ કોમ્પિટિશન્સની અંદર આવેલી છે અને હું મેક શ્યોર કરું છું કે આ બધા લોકો અહીંયાથી કંઈક લર્નિંગ અને નવી ઓપોર્ચ્યુનિટી સાથે લઈને જશે. અમારો એ જ ઉદ્દેશ્ય રહેશે કે એ લોકો અહીંયાથી શીખી અને કંઈક મેનેજમેન્ટના લેસન્સ લઈને જાય, કેમ કે જ્યારે પ્રેક્ટિકલી કામ કરવામાં આવે છે ત્યારે અને થિયરી જે રીતે આપણે જોઈએ છીએ તો બે વચ્ચેનો ગેપ બ્રિજ થાય, એ ઉદ્દેશ્ય આમાં કંઈક આપણે ફૂલફિલ કરીશું. એ સાથે જય હિન્દ, જય ભારત.
ગુડ મોર્નિંગ, હું ચાર્મી મેશવાણિયા, કરણ ધ્રુવ, જયદેવ મલી, અદિત પાનસુરિયા. ક્રાઇસ્ટ ક્રિઝિલન્સ season six ક્રાઈસ્ટ કોલેજ દ્વારા આયોજિત છે, જેમાં અમે મેઇન કોઓર્ડિનેટર્સ છીએ. આ કોમ્પિટિશનનો હેતુ એ છે કે અલગ અલગ માઇન્ડસેટના લોકો જ્યારે ભેગા મળીને પોતાની કળાનું પ્રદર્શન કરી શકે, તેમને સ્ટેજ આપવા માટેનું આ હેતુ છે. અને અમે અમને આ મેઇન કોઓર્ડિનેટર્સ બનાવવાનો પાછળ અમને એટલો એક્સપિરિયન્સ મળ્યો છે, વસ્તુ અરેન્જ કરવાની, ઇવેન્ટ મેનેજ કરવાની, કોઈ વસ્તુ ક્યાંય ખામી ન રહી જાય એનું ધ્યાન રાખવાનું. અને અમે ખૂબ જ ઉત્સાહિત છીએ આ ઇવેન્ટ માટે અને thank you અમને આ ઓપોર્ચ્યુનિટી આપવા માટે.